નમસ્કાર આપની સાથે હું છું રાકેશ પંડ્યા આપની હાલી રહ્યા છો અડીખમ ગુજરાત મહીસાગર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ચાંદીપુરા વાયરલ રોગનો ફેલાવો અટકાવવા માટે અગમચેતીના ભાગરૂપે આંગણવાડીઓ અને પ્રાથમિક શાળાઓમાં તેમજ જિલ્લામાં કાચા મકાનોની સઘન સર્વેલન્સની કામગીરી હાથ ધરી છે આ અંગે જિલ્લા વિકાસ અધિકારીએ હેલ્પલાઇન નંબર નવ્વાણું બસો સત્તાવન પંચ્યાસી નવસો પંચાવન જાહેર કર્યો છે હેલ્પલાઇન નંબર છે નવ્વાણું બસો સત્તાવન પંચ્યાસી નવસો પંચાવન તેમજ જિલ્લાના નાગરિકોને કોઈ પણ બાળકને તાવ ઉલટી જાડા જેવા લક્ષણો જણાય તો હેલ્પલાઇન નંબર પર તેમજ નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોનો સંપર્ક કરવા જણાવાયું છે તાજેતરમાં ગુજરાત રાજ્યના અમુક જિલ્લાઓમાં સસ્પેક્ટેડ ચાંદીપુરા રોગના લક્ષણો ધરાવતા હોય એવા કેસો જોવા મળેલા છે જેમાં મહીસાગર જિલ્લામાં પણ એક બાળકનું અવસાન થયેલું છે જે સસ્પેક્ટેડ કેસ છે કન્ફર્મ હોવાનું હજુ રિપોર્ટ આવેલો નથી પરંતુ પ્રિકોશનના ભાગરૂપે અગમચેતી અને સાવચેતીના પગલાં તરીકે સમગ્ર જિલ્લામાં હેલ્થની ટીમ દ્વારા અસરકારક કાર્યવાહી ડસ્ટિંગ અને આવા કાચા મકાનો છે એમાં કામગીરી કરવામાં આવી રહેલી છે આ રોગમાં મુખ્ય લક્ષણોમાં ચૌદ વર્ષ સુધીના બાળકોને તાવ આવવો ખેંચ આવવી ઝાડા ઉલટી વગેરે લક્ષણો જોવા મળતા હોય છે તો આવા કોઈ લક્ષણોવાળા બાળકો મળે તો તાત્કાલિક એ બાળકોને નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપર પહોંચાડવા માટે તમામ નાગરિકોને મારી અપીલ છે સાથે સાથે એક ટીમ દ્વારા તમામ આંગણવાડી કાર્યકરો આવતીકાલે જ પોતાના વિસ્તારના જે નાના બાળકો છે એમાંથી તાવ અને ઝાડાના લક્ષણો ધરાવતા બાળકોને શોધે અને સાથે સાથે તમામ પ્રાથમિક શાળાના જે શિક્ષકો છે એ પણ કોઈ તા તાવ અને ઝાડાના લક્ષણો ધરાવતા બાળકો જો મળી આવે તો એમના નામ ડિસ્ટ્રિક્ટની જે હેલ્પલાઇન નંબર છે નવ્વાણું બે સત્તાવન નવ પંચાવન નવ્વાણું બે પંચ્યાસી નવ પંચાવન ઉપર આવા બાળકોનું પૂરું નામ મોબાઈલ નંબર ગામનું નામ લખીને મોકલાવે કે જેથી આવા બાળકોને અમે ટ્રેસ કરીને એને નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રથી લઈને ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ સુધીને આપણે એમને સંવેદનશીલ બનીને એક કામગીરી કરી શકીએ અને એમને વધુ તપાસ પણ ત્યાં થાય સારા રિપોર્ટ્સ પણ થઈ જાય અને એમને આપણે એમનું આરોગ્ય સારું રહે એ પ્રકારની કામગીરી કરીશું થેન્ક યુ